રાપર તાલુકા સરપંચ સંગઠનની તાલુકા જિલ્લા આયોજનમાં ગ્રામ સભાઓના ઠરાવને પ્રાધાન્ય આપવા બાબતે સંગઠનની વિસ્તૃત કારોબારી યોજવામાં આવી. રાપરથી મારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકા સરપંચ સંગઠનની તાલુકા જિલ્લા આયોજનમાં ગ્રામસભાઓના ઠરાવને પ્રાધાન્ય આપવા બાબતે સંગઠનની વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ હતી. રાપર તાલુકા પંચાયતના સભાખંડ ખાતે તાલુકા સરપંચ સંગઠન દ્વારા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી હુસેનભાઈ જિનેજાના અધ્યક્ષસ્થાને તાલુકાના સરપંચોના પંચાયતને લગતા વિવિધ મુદ્દાઓ માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ તાલુકા સરપંચ સંગઠનના મહામંત્રી અકબરભાઈ રાવમાએ ઉપસ્થિત સૌ અધિકારી, પદાધિકારીઓ અને સભ્યોનું વિશેષ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મિટિંગની એજન્ડાનું વાંચન પણ કરવામાં આવ્યું હતું. સંગઠનના પ્રમુખ રામજીભાઈ સોલંકીએ ખેડૂતને લગતા સહકારી ક્ષેત્રના વિવિધ મુદ્દાઓની ચર્ચા કરી હતી અને સરપંચોને સહકારી ક્ષેત્રે પણ પોતાના જ ગામમાં ખેડૂતોને સહાયરૂપી સમજણ આપી સહકારની વાત મૂકી હતી. ભીખાભાઈ સોલંકીએ પણ કિસાન સન્માન નિધિમાં પડતી તકલીફ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. ભરતભાઈ મઢવીએ જેમ્સ પોર્ટલની પોર્ટલની આઈડી દરેક પંચાયત લેવલે બનાવવા રજૂઆત કરી હતી. સાથોસાથ ભરતભાઈ રાજપૂત દ્વારા પણ નવા એસઓઆરમાં અઢાર ટકા જીએસટી લાગુ પડે છે તે રિફંડ માટેની ચર્ચા કરી હતી. સાથોસાથ અલગ અલગ પ્રકારના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને તાલુકા પંચાયતના પ્રતિનિધિ કૌશિકભાઈ બગડા, ખેતીવાડી વિસ્તરણ અધિકારી ભરતભાઈ શ્રીમાળી, બાંધકામ શાખાના ઇજનેર હિરલ પંડ્યા, સંગઠનના હોદ્દેદારો કરમસિંહભાઈ ભરવાડ, મહેશભાઈ ચૌધરી, શિવરામભાઈ પંડ્યા, નટુભાઈ સોઢા, મનસુખભાઈ મકવાણા, મસરૂભાઈ ભરવાડ, રાઘવ રાઘવભાઈ, ભરતભાઈ પરમાર, વેલાભાઈ રાજપૂત, દિગુભા મકવાણા, રણછોડભાઈ ડાંગર, ગણેશભાઈ અનાવાડિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. એમ આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા રાપર તાલુકા સરપંચ સંગઠનના મહામંત્રી અકબરભાઈ રાવમાએ જણાવ્યું હતું.